Good afternoon all of you. Aarambh Nursing Officer online platform પર હું દેવસીભાઈ મોઢવાડિયા આપનું હાર્દિક સ્વાગત કરું છું. આપ સૌને આવકારું છું. Most welcome. Audio video clear હોય તો એકવાર યસ લખી આપજો. આપ બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આપ સૌને આવકારું છું. મોસ્ટ welcome, પધારો. Aarambh Nursing Officer online platform પર આપ સૌને આવકારીએ છીએ. આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ખૂબ જ આતુરતાપૂર્વક આપ રાહ જોઈ રહ્યા હતા કે એક્ઝામ ક્યારે હશે, ક્યારે હશે, ક્યારે હશે. એ નિર્ણય તો આવી ગયો, પણ તમારામાંથી ઘણા ઉમેદવારોએ એને સહર્ષ સ્વીકાર્યો, ઘણાએ નથી સ્વીકાર્યો, ઘણાએ દુઃખી થઈને સ્વીકાર્યો છે અને ઘણાને સ્વીકારવો પડ્યો છે એટલે સ્વીકાર્યો છે. હવે આ બધા બાબતનું તારણ એક જ કે તમારી ઈચ્છા હોય કે ન હોય, જે નિર્ણય આવ્યો છે એને સ્વીકારવો જ પડે અને સ્વીકારીને જ ચાલવું પડે. પછી એ સહર્ષ સ્વીકારો, દુઃખી થઈને સ્વીકારો, ભાવથી સ્વીકારો, કભાવથી સ્વીકારો કે ગમે તે રીતે સ્વીકારો, નિર્ણયને સ્વીકારીને જ ચાલવું પડે. 9 ફેબ્રુઆરીએ તમારી પરીક્ષા આવી જ ગઈ છે. કોલ લેટર બી નીકળી ગયા છે. એમાં હવે કોઈ ફેરફાર થાય એમ છે નહીં અને આપણે એના માટે રેડી રહેવાનું છે. બનતા પ્રયત્ન એવા કરી રહ્યો છું કે તમને એના માટે થોડું માર્ગદર્શન આપું અને હવે તમારે શું કરવું જોઈએ આ સમયગાળામાં એક વીકમાં, એની ચર્ચા લઈને આજે તમારા માટે આવ્યો છું. અને આરંભ તમને શું સપોર્ટ કરશે હવે, કારણ કે હંમેશા તમારા માટે ફ્રી સેશન લઈને આવવાના પ્રયત્ન કર્યા હતા. ફૂલ કોર્સ મારી સાથે જે જોડાયા છે એ વિદ્યાર્થીઓને મારે અત્યારે કોઈ ચિંતા કરવાની જરૂર નથી. તો એના માટે થઈને હવે આગળના સેશનની અંદર આપણે ખાસ કરીને આ કોર્સની અંદર જોડાયા હોય કે અમારી સાથે નર્સિંગમાં જોડાયા હોય કે માત્ર ગુજરાતી કોર્સ કથી જ્ઞમાં જોડાયા હોય, ગુજરાતી 100 માર્ક્સનું લગભગ હું માનું છું ત્યાં સુધી 1 જાન્યુઆરીએ પૂરું કરી દીધું છે. અમે આખી જાન્યુઆરી મંથમાં ઉમેદવારોએ ટેસ્ટ આપી છે, ટોપિક વાઇઝ સાહિત્ય ધીમે ધીમે ભણ્યા છે, સાહિત્યની ટોપિક વાઇઝ ટેસ્ટ ચાલે છે. નર્સિંગ પણ ઓલમોસ્ટ જાન્યુઆરીમાં અમારું બધું પૂરું થઈ ગયું છે. 1-2% જે બાકી છે એ પૂરું થવાની તૈયારીમાં છે. અને એ સિવાય મને બહુ કહેતા આનંદ થાય છે કે મારી સાથે જે વિદ્યાર્થીઓ જોડાયા છે, જે ઉમેદવારો અમારી સાથે સ્ટાફ નર્સના કોર્સમાં જોડાયા છે, એમને 100 માર્ક્સનું ગુજરાતી અને 100 માર્ક્સના નર્સિંગના સિલેબસ બહુ કમ્પ્લીટલી પૂરું કરાવી શક્યા છે. એમાં મારા ઉમેદવારોનો સાથ મળ્યો છે. ઘણા દિવસ એ કાયમ 5-5 કલાક, 8-8 કલાક અમારી સાથે ભણતા હતા. ક્યારેય મારા ઉમેદવારોએ એવી કમ્પ્લેન નથી કરી કે સાહેબ અમે નહીં ભણીએ. પણ આજે મને એનો કહેતા આનંદ થાય છે કે આપણે જે ભણ્યા છે એનો આપણને બહુ બેનિફિટ મળ્યો છે. જો આપણે જાન્યુઆરીમાં 8-8 કલાક કે 5-5 કલાક શિડ્યુલ ન ભણ્યા હોત તો આજે આપણો આ કોર્સ કમ્પ્લીટ ન થયો હોત. સો મારી સાથે જોડાયેલા ઉમેદવારોને હું ફરીથી આભાર વ્યક્ત એટલા માટે કરું છું કે મારા આયોજનમાં આરંભ નર્સિંગ ઓફિસરની ટીમમાં તમે ખૂબ સહકાર આપ્યો છે અને ખૂબ સરસ રીતે ચાલ્યા છે. અમુક ઉમેદવાર એવું કહેતા હતા કે આટલી કલાક સાહેબ લેક્ચર હોય, પણ એને હવે મારે જાહેરમાં કહેવું છે કે ભુરેશ, આટલી કલાક લેક્ચર ન રાખ્યા હોત તો આજે આ બધું પૂરું ન થયું હોત, હે ને? એટલે આપણે બહુ પરફેક્ટ આયોજનથી ચાલ્યા છે. પહેલેથી ટેસ્ટ, ડેઇલી ટેસ્ટ લેતા આવ્યા છે, મોક ટેસ્ટ લેવાઈ ગઈ છે, ટોપિક વાઇઝ ટેસ્ટ લેવાઈ ગઈ છે અને અત્યારે હસતા રમતા આરંભ નર્સિંગ ઓફિસરના ઉમેદવારો દાંડિયા રાસ રમીને તો ડેટના વધામણા કરે, એને સ્વીકારે. હા, આરંભે એક વર્ષ પૂરું કર્યું ને એને રાસ ગરબાની જમાવટ થઈ ને એ જ દિવસે ધડાકો બોલ્યો કે આવી ગઈ ડેટ. ગામ બધા ટેન્શનમાં આવે ત્યારે આરંભ નર્સિંગ ઓફિસરના ઉમેદવારો દાંડિયા રાસ રમતા રમતા એને સ્વીકારે કે વાહ, અમારી પરીક્ષા આવી ગઈ હો ભાઈ, યસ. અને મને કહેતા બહુ આનંદ થાય છે કે આ બાજુ એક્ઝામ પૂરી થઈ, હેને, આ બાજુ કોર્સ પૂરો થયો ને આ બાજુ એક્ઝામ આવી, ન લાંબુ યાદ રાખવું પડે, ન રિવિઝન કરવું પડે, કશું ન કરવું પડે. હવે વિશેષ ચર્ચા કર્યા વગર કોઈ પીએસઆઈ કોન્સ્ટેબલમાં જોડાય તો એમાં પણ આવી શકે. તમારે હવે શું કરવું જોઈએ એ બાબતમાં આપણે જઈએ મિત્રો, ખાસ કરીને યસ, કે હવે જે કોઈ ઉમેદવાર તૈયારી કરી રહ્યા છે એને સ્ટાફ નર્સની પરીક્ષા પાસ કરવા માટે 9 તારીખ સુધીમાં આ સ્ટાફ નર્સ 2025 9 ફેબ્રુઆરીએ જે તમારી એક્ઝામ છે એના માટે એને શું કરવું જોઈએ એની મારે આજે થોડી ચર્ચા તમારી સાથે કરવી છે અને આરંભ તમારા માટે શું લાવ્યું છે એની મારે ચર્ચા કરવી છે. બહુ જબરજસ્ત એક કામ લઈને આવ્યો છું, કારણ કે હંમેશા એક શિક્ષક છું. શિક્ષકત્વ તરીકે હંમેશા ફ્રીમાં સેશન આપ્યું છે તો એક એટલું ફ્રીમાં તો કરી શકીશ, પણ હા, આ વખતે હું એટલું કહું છું કે જે ફ્રી ઉમેદવારો છે એની સાથે હું બહુ કનેક્ટ નથી થયો. હું માત્ર ને માત્ર મારી સાથે જે કોર્સમાં જોડાયા છે એની સાથે જ કનેક્ટ થયો છું. લાસ્ટ ટાઈમ જે ઓનલાઈન પ્લેટફોર્મ ઉપર હું હતો ત્યારે ફ્રીમાં હું બહુ કનેક્ટ થયો હતો, પણ આ વખતે મારી જવાબદારી થોડી વધી જતી હતી એટલા માટે હા કે જે લોકો ફી ભરી અને કોર્સમાં અમારી સાથે જોડાયા છે એ લોકોને મારે ન્યાય આપવો પડ્યો હતો, એટલા માટે થઈને મેં એમની ઉપર વધુ કામ કર્યું છે. હું એની સાથે જોડાઈ ગયો છું. ઓકે ઉદયભાઈ, યસ. તો ખાસ કરીને આ બાબતની અંદર મેં થોડું હું ફ્રી પ્લેટફોર્મ ઉપર નથી આવી શક્યો એના માટે માફી ચાહું છું. તો હવે તમારે ત્રણ ભાગમાં જે પેલા તો ગુજરાતી છે એને શું કરવું જોઈએ, ગુજરાતીના રિવિઝન માટે આ દિવસોમાં તમારે શું કરવું જોઈએ, તો કે ભાષા 30 માર્ક છે, સાહિત્ય 30 માર્ક છે અને વ્યાકરણ 30 માર્ક છે. અહીંયા હું એટલું કહી દઈશ કે જે ઉમેદવારો દેવસી સર સાથે જોડાયેલા છે એને કાંઈ કરવાનું નથી, એનું કામ દેવસી સરા કરવાના છે. એને વ્યાકરણ એ ફૂલ કોર્સ રિવિઝન હું કરાવવાનો છું. એનું વ્યાકરણના ટોપિક વાઇઝ બધા ટેસ્ટ લેવાઈ ગયા છે, ગ્રામરનો એક પણ ટોપિક બાકી નથી. સાહિત્યની ટોપિક વાઇઝ ટેસ્ટ ચાલુ છે, એ પણ લેવાઈ જશે. ભાષાની ટોપિક ટેસ્ટ શબ્દાર્થની કેટલાય ટાઈમ પહેલા લેવાઈ ગઈ છે, બીજી વારે આપી શકશો, ઓનલાઈન પણ આપી શકશો, એને આ ચિંતા કરવાની જરૂર નથી. પણ રીડિંગ વર્ક માટે શું કરવું જોઈએ? તો કે આ લોકોએ 6 થી 12ના શબ્દાર્થ કરવા જોઈએ. તમને આપેલું મટીરિયલ છે એમાંથી શબ્દો કરવા જોઈએ, અનેકાર્થી, અપરિચિત, સમાનાર્થી, વિરુદ્ધાર્થી, રૂઢિપ્રયોગ, શબ્દ સમૂહ, કહેવત, તળપદા શબ્દ. હવે થિયરી ભણવા ભાષાની બેસાય નહીં આ સમયે, હવે માત્ર ને માત્ર એ જ કરવા જોઈએ. યસ, તો સાહિત્યની અંદર રિવિઝનમાં પણ દેવસી સરે જે નોટ બનાવડાવી છે, લખાયું છે, પીડીએફ આપી છે, એને વાંચો અને મજા કરો, હે ને? બાકી તમારા સેશન કમ્પ્લીટ કર્યા છે એને. તો બાકીના ઉમેદવારોએ સાહિત્યમાં આપણે ધોરણ 6 થી 11ના સાહિત્યકારો કર્યા છે, 12મું ધોરણ હજી લઈને આવવાનો છું અને એ આપણે કરવાના છીએ. તો એટલા માટે થઈ અને સાહિત્ય માટે તમારે 6 થી 12 ધોરણના સાહિત્યકારોને વાંચવા જોઈએ અને એને કમ્પ્લીટ કરવા જોઈએ. બીજી વસ્તુ, વ્યાકરણમાં પણ ટોપિક વાઇઝ એમસીક્યુ સોલ્વ કરવા જોઈએ. હવે જે ઉમેદવાર થિયરી ભણવા બેસે, જો ભણ્યો જ ન હોય તો એ એની સિસ્ટમ ખોટી છે. હું એક મારા 12 વર્ષના અનુભવના આધારે એવું બતાવી રહ્યો છું. હમણાં નર્સિંગના રિવિઝનમાં પણ જાઉં છું શું કરવું એ, કારણ કે આજે મારે એક રણનીતિ આપવી છે ને બીજું આરંભ તમારા માટે શું લઈને આવ્યું છે એ મારે તમને કહેવું છે. તો એમસીક્યુ બેઝ હવે તૈયારી ચાલુ કરવી જોઈએ, જેને તૈયારી કરી છે ને જેણે કાંઈ તૈયારી જ નથી કરી. અમુક વિદ્યાર્થીઓ એવા આવે કે સાહેબ બહુ ડર લાગે, સાહેબ બહુ ચિંતા થાય, બહુ ડિપ્રેશનમાં આવી ગયા. કોને? જેને તૈયારી કરતા હોય એને, કારણ કે એને થોડું ઘણું બાકી હોય. આ વખતે થોડી એક્ઝામ ડેટ વહેલી છે એટલે ઓલમોસ્ટ બધા ઉમેદવારોને બાકી છે, પણ આરંભવાળા મોજમાં ફરે છે કારણ કે ઓલમોસ્ટ સિલેબસ આપણો કમ્પ્લીટ થઈ ગયો છે, 100 માર્ક્સ ગુજરાતી ને નર્સિંગનો. તો હવે બીજી વસ્તુ એ કહું છું મિત્રો તમને કે જો તમે લોકો, હા સરપ્રાઈઝ હમણાં આવી જશે ગોસ્વામી ઉદયગીરી, તૈયારી જ નથી કરી એને કોઈ ટેન્શન નથી. જેને તૈયારી કરી છે એને થોડું ઘણું ટેન્શન રહેતું હોય તો એ ટેન્શન રાખશે તોય કાંઈ ફેર નથી પડવાનો. સો મહેરબાની કરીને એકવાર તો ડિપ્રેશન, ટેન્શન, ચિંતા એક બાજુ મૂકી અને તૈયારી કરો અને આગળ વધો. તો ખાસ કરીને એમસીક્યુ બેઝ ઉપર જવું પડે. હવે એમસીક્યુ બેઝ જવા ઉપર ટોપિક વાઇઝ તો થઈ ગયું છે, મારી સાથે જોડાણા છે ને બધું ચિંતા એને આ ટોપિક વાઇઝ થઈ ગયું, આ થઈ ગયું, આ થઈ ગયું. તો હવે એને ફૂલ કોર્સ 100 માર્ક્સની ટેસ્ટ અપાય. ગુજરાતીની 100 માર્ક્સની કેટલી અપાય? 5 અપાય, 10 અપાય, કેટલી અપાય?
તો કે એ ટેસ્ટ લઈ દઈએ કોણ? દેવસી સાહેબ પેપર કાઢી દઈએ. મેં મારા ઉમેદવારોને 100 માર્ક્સનું ગુજરાતી ને 100 માર્ક્સનું નર્સિંગની ટોટલ 16 ટેસ્ટનું આયોજન કર્યું છે. 16 ટેસ્ટ. એક લેવાની ડિસેમ્બરની આખર તારીખે, બીજી લેવાની જાન્યુઆરીની આખર તારીખે અને 1 ફેબ્રુઆરીથી લઈને 7 ફેબ્રુઆરી સુધી દરરોજ બે ટેસ્ટ 200 માર્ક્સની લેવાય છે ફૂલ કોર્સમાંથી. હવે એના ઉપર જ ફોકસ કરવું જોઈએ જો મેરિટમાં આવવું હોય તો. દરરોજ જે આ ટેસ્ટ આપી રહ્યા છે 100 માર્ક્સનું ગુજરાતી અને 100 માર્ક્સનું નર્સિંગ, એના ઉપર જે મિત્રો ફોકસ કરશે એને કોઈ ચિંતા નથી. હા, રીડિંગ બાકી છે બધાના. એવું હતું કે એક્ઝામ ડેટ ટાઈમ આપશે એમ. હા, પણ એ એક્ઝામ ડેટ વિશે દેવસી સરે તમને બહુ વહેલા ઇન્ફોર્મ કર્યા હતા. સો આપણી સૂચના પ્રમાણે જે આવેલા છે એને કોઈ ચિંતા નથી. ના, પેબલ ટેસ્ટ નહીં હોય, માફી ચાહું છું નિકુંજ પટેલ. હવે સરપ્રાઈઝ શું છે એના તરફ જઈએ એ પહેલા હું તમને એ જણાવી દઉં કે આ ઉપરાંત તમારે જો નર્સિંગના રિવિઝનની વાત કરું 100 માર્ક્સમાં તો 5 વિષયો છે તમારા નર્સિંગના, હે ને? 5 વિષય નર્સિંગના કવર કરવા માટે પણ એમસીક્યુ બેઝ જ જાઓ, હે ને? 2021ના પેપરનું સોલ્યુશન જોવો, પછી 2018નું જોવો, 2016નું જોવો. હા, અત્યારે એન્ડ ટાઈમે યુટ્યુબમાં લાઈવ થઈને આવું કેવું, કારણ કે અમારી સાથે 500 ઉમેદવારો વિશ્વાસ મૂકીને એનાથી વધારે જોડાયા હતા. તો હવે આ લાઈવ ક્યારે થઈ શકો તમે જાહેરમાં? કે કમ્પ્લીટલી કામ કર્યું હોય, સિલેબસ વ્યવસ્થિત પૂરા કર્યા હોય, ટોપિક વાઇઝ ટેસ્ટ લીધા હોય. મેં તો ત્યાં સુધી મારા ઉમેદવારને જગાડેલા છે એક લેક્ચરે લેક્ચરે કે મહેરબાની કરીને ટેસ્ટ આપો ભાઈ, મહેરબાની કરીને ટેસ્ટમાં જોડાઓ, મહેરબાની કરીને ટેસ્ટમાં ચાલો. હા, સબસ્ક્રિપ્શન ટેસ્ટમાં જોડાવવું હશે તો તમે હવે ટૂંકા ગાળામાં 14 ટેસ્ટ કેમ આપી શકો? 7 દિવસમાં આપવું હોય ને તમારે જોડાવવું હોય તો તમે જોડાઈ શકશો. પણ આ વસ્તુ હવે તમે પહેલાં સિલેબસ કમ્પ્લીટ કરી હોય તો કામની. 100 માર્ક્સના નર્સિંગમાં 5 વિષય છે, 20 ગુણ છે. હવે આમાં શું કરાય? તમને જે વિષય આવડતો હોય ને, એમસીક્યુ સારા હોય ને, ખબર જ છે કે આ વિષય આપણને આવડે છે, એમાંથી માર્ક્સ ન કપાય એના માટે એ વિષયના એમસીક્યુ કવર કરાય. જે વિષય અઘરો લાગતો હોય, લોંગ લાગતો હોય, એને કવર કરવા પાછળ દોડવા કરતા એના બી એમસીક્યુ કવર કરો. આવડે છે એનું રિવિઝન કરો, નથી આવડતા એના એમસીક્યુ કવર કરો. હવે તમારી પાસે દિવસ છે મંગળ, બુધ, ગુરુ, શુક્ર, શનિ, 5 દિવસ. આ દિવસના ગાળામાં પહેલા તો ધીરજ રાખો, થોડી ઈશ્વર ઉપર શ્રદ્ધા રાખો, કાયમ પ્રાર્થના કરો, ધ્યાનમાં બેસો, પૂરી ઊંઘ કરો, સારો આહાર લ્યો અને તબિયત સાચવો. આ પહેલું પગથિયું. બીજું પગથિયું, ટાઈમ વેસ્ટ ન કરીએ. વાંથી કરી લઉં ને આમથી દોડી લઉં ને આ વાંચી લઉં ને ઓલું બાકી છે ને આમ કરી લઉં ને, આવું ન કરો.
5 દિવસમાં જેટલું થવાનું છે એટલું જ થશે. ખોટે ખોટી પોતાની જાતને વિહવળ ન બનાવો. આ સૌથી મોટી નબળાઈ છે. હું આની સિરીઝ કરી નાખું ને આ એમસીક્યુ કરી નાખું. એક જ જગ્યાએ રહો અને સ્થિર રહો. દેવસી સાહેબે તમને 14 મોક ટેસ્ટ આપી છે 200 માર્ક્સની, તમારે ક્યાંય જવાની જરૂર નથી. 200 માર્ક્સની મોક ટેસ્ટ આરામથી શાંત ચિત્તે કાયમ આપી દો, એક 2 વાગે ને એક રાત્રે 9 વાગે, એને ભલો ભલો ભયો ભયો. એટલે કહેવાનો મતલબ એ છે મિત્રો કે અહીંયા માત્ર ને માત્ર સ્થિરતાપૂર્વક આપણે હવે રવિવાર સુધી આપણી એકદમ તંદુરસ્તી ભર્યું વ્યવસ્થિત સાચવીને જવાનું છે. હા, કી નોટ પણ આપી દીધી છે, ઇમ્પોર્ટન્ટ હે ને ફેકલ્ટીએ. યસ, 600 પ્લસ લાઈવ થઈ ગયા છે. જય ગુજરાતી, જય ગુજરાતી. તો એ કી નોટને પણ ખાસ સાચવો અને કી નોટને પણ જાણો. હવે સૌથી પહેલાં સરપ્રાઈઝ તમને એ આપી રહ્યો છું કે અમે જે અમારા ઉમેદવારોની મોક ટેસ્ટ લઈ રહ્યા છે 200 માર્ક્સની, એમાંથી વિદ્યાર્થીઓ તૈયારી કરી રહ્યા છે, રિવિઝન પણ કરી રહ્યા છે અને બહુ સારી રીતે આગળ વધી રહ્યા છે. તો આપ પણ તૈયારી કરો અને આગળ વધો. તમારા માટે સરપ્રાઈઝ માટે ખાસ કરીને એક એવું આયોજન કર્યું કે અંતિમ ગંતવ્ય. હવે આ ટેસ્ટમાંથી અંતિમ ગંતવ્ય રૂપે આરંભ Nursing Officer તમારા માટે ફ્રી મોક ટેસ્ટ કરે છે, પણ બે ટેસ્ટ કોઈ પણ ઉમેદવાર આપી શકશે, જેથી કરીને એને આઈડિયા આવે કે છેલ્લું પેપર કેવું હશે 200 માર્ક્સનું. આ બે ટેસ્ટ કઈ રીતે આપી શકશે, એના માટેની પ્રોસેસ શું છે, કોણ આપી શકશે એ જોવાનું છે. તો કે એક ટેસ્ટ તમે આપી શકશો 5 ફેબ્રુઆરીએ, બીજી ટેસ્ટ આપી શકશો 7 ફેબ્રુઆરીએ બપોરે 2 વાગે. આમાં 3 વાગ્યાનો ટાઈમ લખ્યો છે, પણ 2 વાગે એપ્લિકેશનમાં આપી શકશો. આ બે ટેસ્ટ 200 માર્ક્સની ફ્રી આપવા માટે ફૂલ કોર્સ છે. તમારે શું કરવું પડશે એ કહી દઉં. સૌથી પહેલાં Aarambh Vidyapith એપ્લિકેશન ડાઉનલોડ કરવાની છે પ્લે સ્ટોરમાંથી. Aarambh Vidyapith એપ્લિકેશન ડાઉનલોડ કરી, હા, અને આ વખતે મેં એ પણ કીધું છે કે મેં મારા સાથે જોડાયેલા વિદ્યાર્થીઓ ઉપર વધારે ધ્યાન કેન્દ્રિત કર્યું છે, એની પાછળ મેં વધુ મહેનત કરી છે. આ આખું અઠવાડિયું મારા ઓફલાઈનમાં 4-4 કલાકના રિવિઝનના લેક્ચર જ છે અત્યારે ગુજરાતીના ફૂલ કોર્સના. એટલે હું યુટ્યુબ પર આવીશ હજી તમારા માટે લઈને સેશન પણ, ટેસ્ટ સિરીઝ પણ લઈને આવીશ, એમસીક્યુ પણ લઈને આવીશ. પહેલાં તો પ્લે સ્ટોરની અંદરથી તમારે બધાએ આ એપ્લિકેશન ડાઉનલોડ કરવાની. એપ્લિકેશન ડાઉનલોડ કર્યા પછી પેઇડ ટેસ્ટમાં જવાનું. પેઇડ ટેસ્ટની અંદર જાશો એટલે mock test series nursing, free mock test, full course mock test series nursing આવું હશે, મોક ટેસ્ટ નર્સિંગ હશે. એની અંદર જાશો એટલે તમે જે 5 ફેબ્રુઆરી અને 7 ફેબ્રુઆરી છે એ બે ટેસ્ટ તમારા માટે ઓપન થશે, 5મી ફેબ્રુઆરી અને 7મી ફેબ્રુઆરી. કોઈ પણ ગુજરાતનો ઉમેદવાર છે એ આ બે ટેસ્ટ ફૂલ કોર્સમાં આપી શકશે, તૈયારી કરી શકશે, જેથી કરીને એને આઈડિયા આવે કે ખરેખર કઈ રીતે પેપર હોય, 100 માર્ક્સનું નર્સિંગ કેવું હોય, 100 માર્ક્સનું ગુજરાતી કેવું હોય. અને આરંભવાળા તો આવા 14 ટેસ્ટ આપવાના છે, એને કોઈ ચિંતા નથી કરવાની. હજી એપ્લિકેશનમાં, કોર્સમાં, એપ્લિકેશનની અંદર કોર્સમાં પણ હું રિવિઝન કરાવવાનો છું બધાને. ઓનલાઈન મારી સાથે જેટલા જોડાયા છે એને 100 માર્ક્સનું કમ્પ્લીટ રિવિઝન આપીશ. એને પરીક્ષા વખતે ધ્યાનમાં રાખવાની બાબતો, ઓએમઆર કેમ ફિલ કરવી, માઇનસ પદ્ધતિ ન થવા દેવા માટે શું કરવું જોઈએ, આ બધી બાબતો આપણે જોવાના છે. 2 વાગે બપોરે ઓપન થશે, બધા ઉમેદવારો આપી શકશે. એટલે જે કોઈ વિદ્યાર્થીએ આ મોક ટેસ્ટ ફ્રીનો લાભ લેવો હોય એ Aarambh Vidyapith એપ્લિકેશન ડાઉનલોડ કરો અથવા આરંભ ટેલિગ્રામ ચેનલ જોઈન કરો, એમાં પણ લિંક આવશે અને આ બધું આપી શકો. યસ, આવા ટાઈમે આરંભ જ ફ્રી મોક ટેસ્ટ લાવ્યું. યસ, હંમેશા ઉમેદવારો માટે જ છીએ મિત્રો. એક શિક્ષક તરીકે ગુજરાતના ઉમેદવારોને સાથ આપી શકીએ છીએ. 2 વાગ્યા પછી પણ રાજેશ નકુમ તમે આપી શકો છો. હા, તો ખાસ કરીને તૈયારી કરો, મહેનત કરો, ચિંતા ન કરો. Aarambh Nursing Officer team તમારી સાથે છે. વિશેષ આ વીકની અંદર હજી બીજા સેશન પણ લઈને આવીશ મિત્રો. વસંત પંચમીના પ્રણામ વિધિ સોની. તમારા માટે હંમેશા Aarambh Nursing Officer તત્પર છે. મારા કોઈ પણ ઉમેદવાર, ગુજરાતનો કોઈ પણ પરીક્ષા આપતા ઉમેદવારને એવું નથી કે આરંભનો ઉમેદવાર હોય તો જ હું એને આન્સર આપીશ. તમે આરંભના કોર્સમાં જોડાયા છે, નથી જોડાયા, એ મારા માટે મહત્ત્વનું નથી. હું એક માતૃભાષાનો શિક્ષક છું. હું હંમેશા મહેનત કરવા માટે, મારા ઉમેદવારોને પાસ કરાવવા માટે બંધાયેલો છું. એમને હું એની ટાઈમ આન્સર આપીશ. બધા જ એને મારી સાથે જોડાવા માટે એની ટાઈમ તમે સંપર્ક કરી શકો છો. દરેક સ્લાઇડ ઉપર નંબર આપ્યો છે, આ નંબર મારો જ છે. એની ટાઈમ તમે જોડાઈ અને તૈયારી કરી શકશો. હું તમારી સાથે છું. તમારા કોઈ પણ પ્રશ્નો હોય તો એમને પૂછી શકશો, અમે એનું સમાધાન આપશું. હંમેશા નર્સિંગની તૈયારી કરવા માટે તમે અમારી સાથે જોડાઈ શકો છો અને તૈયારી કરી શકો છો. આજે માત્ર મારે તમને આટલી ઇન્ફોર્મેશન આપવી હતી. વિશેષ હજી સેશન લઈને યુટ્યુબ પર તમારી સામે આવીશ. તૈયારી કરજો, વાંચજો અને આ બે ટેસ્ટ ખાસ આપજો, અન્ય લોકો સુધી શેર કરજો, જેથી કરીને આપણા ઉમેદવારોને ફાયદો થાય અને બે ટેસ્ટનો એને ખબર પડે કે કઈ રીતે ટેસ્ટ આપવી જોઈએ. વિશેષ સમય આપણે લાંબુ સેશન રાખી અને માત્ર ને માત્ર યુટ્યુબની નામના મેળવવા માટે સેશનને લાંબુ આજે નહીં ચલાવીએ. આ ઇન્ફોર્મેશન આપવી હતી, થોડું તમને ગાઈડન્સ એ આપવું હતું કે તમારે રિવિઝન કેમ કરવું જોઈએ, એના માટેની જ આ બાબત છે. સો બધા તૈયારી કરો, વાંચો, ખાસ કરીને ફરીથી તમારી તબિયતને સાચવો, વ્યવસ્થિત શિડ્યુલ બનાવો, તૈયારી કરો, વાંચો અને મોક ટેસ્ટ પર ફોકસ કરો. Devsi sir, Aarambh Nursing Officer team તમારી સાથે છે. આ બધા ખૂબ સરસ રીતે પરીક્ષા આપીને સફળ બનો એવી શુભકામના સાથે thank you so much. ધન્યવાદ. અમદાવાદ ફરી મળીશું. આપ જોડાયેલા રહેજો. હજુ કોઈને આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આવું અવનવું તમારા માટે લેતા જ આવશું, તૈયારી કરતા જ રહેશું. અમે તમારી સાથે છીએ. Thank you so much. ધન્યવાદ. અમદાવાદ.